નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 7થી લઈને 13 ઓક્ટોબર 2024 સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન કેવું વાતાવરણ રહેશે અને તેમના દ્વારા એક આગોતરું એંધાણ પણ આપવામાં આવ્યું છે, તે વિશેની પણ આ વિડીયોમાં વાત કરીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, અશોકભાઈ પટેલ જણાવે છે કે ચોમાસું વિદાય રેખા છે તે 29 નોર્થ અને 84 ઈસ્ટ, એટલે કે સુલતાનપુર, પન્ના, નર્મદાપુરમ, નંદબાર, નવસારી અને 20 નોર્થ અને 70 ઈસ્ટમાંથી પસાર થઈ રહી છે. આગામી 2-3 દિવસમાં સમગ્ર ગુજરાતના ભાગોમાંથી તેમજ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના કેટલાક વધુ ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસું વિદાય લેવા માટેના વાતાવરણ છે તે અનુકૂળ છે. તો એક યુએસસી કેરળ અને તેની આજુબાજુના વિસ્તારમાં જોવા મળી રહ્યું છે, જેના નીચલા લેવલ સુધી વિસ્તરી રહ્યું છે. તો એક ટોપ છે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં દક્ષિણ કેરળ અને તેની આસપાસના વિસ્તારો પર આવેલું એક યુએસસી છે ત્યાં સુધી લંબાઈ રહ્યો છે અને તેના પ્રભાવ હેઠળ તારીખ 9 ઓક્ટોબર આસપાસ લક્ષદ્વીપ અને તેની દક્ષિણ પૂર્વ અને મધ્ય પૂર્વ અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ બનવાની શક્યતાઓ છે અને આ સિસ્ટમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તેવી સંભાવનાઓ અશોકભાઈ પટેલે વ્યક્ત કરી છે. ત્યારે વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ 7થી 13 ઓક્ટોબર સુધીની આગાહી કરતા જણાવે છે કે ગુજરાત રાજ્યમાં એકંદરે વરસાદની ગતિવિધિનો વિરામ રહેવાની શક્યતાઓ છે. આગાહીના સમયગાળા દરમિયાન સમગ્ર ગુજરાતમાંથી ચોમાસું વિદાય લે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના મોટાભાગના દિવસોમાં વાતાવરણ છે તે સૂકું રહેવાની શક્યતાઓ છે. જોકે સૌરાષ્ટ્ર અને ગુજરાતના ભાગોમાં 12થી 13 ઓક્ટોબરે છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા કે વરસાદની શક્યતાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. એટલે 12થી 13 ઓક્ટોબર દરમિયાન વરસાદની ગતિવિધિ વ્યક્ત કરી છે તેમણે. તો આગાહી સમયમાં અરબી સમુદ્રમાં પણ લો પ્રેશર થવાની સંભાવનાઓ છે. ત્યારે આગોતરું એંધાણ આપતા અશોકભાઈ પટેલ જણાવે છે કે 14થી 20 ઓક્ટોબર બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત થવાની ધારણા છે, જે મુખ્યત્વે ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે. તો વિવિધ ફોરકાસ્ટ મોડલોનો જે સિસ્ટમનો ટ્રેક છે તેમાં મોટા ફેરફાર હજી જોવા મળી રહ્યા છે. છતાં પણ ગુજરાત રાજ્યના ભાગોમાં 14થી 20 ઓક્ટોબર દરમિયાન અમુક દિવસો દરમિયાન કમોસમી વરસાદની શક્યતાઓ છે. વરસાદનું પ્રમાણ વિવિધ પરિબળોને આધીન રહેશે, જેમ કે લો પ્રેશર કઈ દિશા તરફ જશે અને ત્યાં તે સમયગાળા દરમિયાન સિસ્ટમના માર્ગદર્શન આધારિત જે પરિબળો છે તેમના પર આધાર રહેશે. એટલે મોડેલોમાં હજી મોટા મતમતાંતર જોવા મળી રહ્યા છે તેવી વાત પણ તેમણે કરી છે. એટલે 14થી 20 ઓક્ટોબર દરમિયાન અમુક દિવસે કમોસમી વરસાદની સંભાવના પણ અશોકભાઈ પટેલે આગોતરા એંધાણમાં વ્યક્ત કરી છે.